પાટણના ધારાસભ્યએ બગવાડા દરવાજા ખાતે ડીજેના તાલે ધૂળેટી પર્વની મજા માણી રંગોના તહેવાર લોકોએ મનભેદ અને મતભેદ ભૂલી ઉજવવો જોઈએ ડોક્ટર કિરીટ પટેલ પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પોતાના સમર્થકો સહિત પાટણના પ્રબુદ્ધ નગરજનો સાથે શહેરના બગવાડા દરવાજા ખાતે રંગોના તહેવાર ધૂળેટી પર્વ ડીજેના તાલે ઉજવણી કરી ધૂળેટી અને હોળી પર્વની શુભેચ્છા પાઠવતા પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે જણાવ્યું હતું કે રંગોનો તહેવાર હોય તમામ લોકોએ કોઈપણ પ્રકારના મતભેદો જાતિભેદોને ભૂલી જઈ આ પર્વની ઉજવણી કરવી જોઈએ જણાવી ગુજરાત અને દેશના વિકાસની આ કામના સાથે હોળી ધુલેટીના પર્વની નાચગાન કરી હોળી કિરીટ પટેલ દ્વારા બગવાડા દરવાજા ખાતે આયોજિત કરાયેલા ધુલેટી પર્વની ઉજવણીમાં પાટણ જિલ્લા અને શહેર કોંગ્રેસ પ્રમુખ સાથે કોંગ્રેસના આગેવાનો કાર્યકરો અને પાટણના ઉત્સવ પ્રિય નગરજનો મોટી સંખ્યામાં જોડાયા અને રંગોના ઉત્સવને મન ભરીને ઉજવ્યો હતો પ્રમુખ શહેર પ્રમુખોને કાર્યક્રમ સહિત આજે ધૂળેટીની ઉજવણી કરી છે ધુળેટી અને હોળી એ રંગોનો તહેવાર છે એકબીજાના મતભેદ જાતિભેદ ભૂલી અને લોકો આજે હોળીના રોજેતા હોય છે હોળીની અને ધુળેટીની સભા સમગ્ર પાટણવાસીઓ અને ગુજરાતના લોકોને શુભેચ્છા પાઠવું છું અને મતભેદ ભૂલી મનભેદ ભૂલી એકબીજાની સાથે સૌ હોળીના રંગે રંગાય અને સુખી બને સંપન્ન બને એવી રાજ ભગવાનને પ્રાર્થના પણ કરી